સીતારામ બધાય દઈરાની. તો જો બધો માલ હે રહોડાનો બહાર કાઢી ને આજ રહોડાની સાફ સફાઈ કરવાની હે. આ બધા ખાલી કરીને કાઢ્યા, એ તો પાછા નાના સળાવી દીધા, લુવે બધુંય ને બધુંય હે આજ કરવાનું. આ બધો જવો મૂકી દીધો માલ. તો આજ દિવાળીની તૈયારીનો બીજો દી તો જારાવનો મને લાગે આજ માન રહોડો થેરી હે, એટલે મલકનું બાકી હે કરવાનું. હેઠ તો હું આ બધા ખાના હે બધા કાઢીને સાફ કરવાના હે, પંખો સાફ કરવાનો હે, લાદીઓ સાફ કરવાની હે. 9:45 થયા ને બપોરાને કરવાના ટાણે બધું થઈ જાય કે નથી થઈ જાય તો જોવા જવા માણસ બેઠો. હું કા કે મને કે કરવા લાગે તો કે હજે હું ત્યાં મારે તો હજે કામ હે ને હું તો આ કરા મારે તો રાણા વાવ જાવું ને એવા ગારાસ આવે. હું આ કે પંખો તો લુવે દે માથે પંખા.
તારા પંખાથી મતલબ હે ને હું લુવે દે.
હા, એ હું લુવે દે, પછી એ લુવે દે મહિને દે તો એનો કાં મતલબ? આ હું શું હે મારે મલક બધી ખુરશીઓ રાખવી પડે તારા લુવાય તે જોવા લુવે દે કે નથી લુવે દેતા ઈ. ને હું તો ચાલુ થઈ જા. કાલે તું જાર વાહે મારી માથામાં દાંતી જ નથી ફેરવી ને મેં હાલો આજ તે વટાણે માથું તો ઓરાઈ લે, પછી કે વિડીયાની શરૂઆત કરા. કાલે હા વિવે ની માથે વિડીયા ઉતાર્યો. મેં કીધું કાલે આખો દી માથું જ નતું ઓરાયું કે આજે અટાણે મેં જરીક દાંતીઓ ફેરવો, પછી પછી મેં કે હાલો એમ ચાલુ થઈ જાય તું જરા. તો આજ છે ને બપોરામાં ધૂ જારાની ખુશીમાં મુઠિયા બને. ખુશી ખુશીમાં કે ગમમાં જઈ ગઈ
ખુશી કહેવાની ધૂમ જરા કરવાની.
ધૂ જારાની ખુશીમાં. હા, દૂધી વાળા દૂધીના મુઠિયા.
હા, દૂધી પડી હતી એક દી લેવા તને 2 કિલો હતી.
હા
હવે બીગડી જશે તો બનાવી નાખ્યા.
હા
નાખી દીધું બધું સામાન.
હા. ને તું જરામાં હજી હમણાં એવું હતું કે 2-3 દીમાં ખૂટીએ, 2 દીમાં નહીં ખૂટે. હજે કાલે કાંઈ છે ને પ્રમણે દી ખૂટવા આવી તો ખૂટે. આજે જે અડધું રહોડું થયું, હજે રહોડામાં ઘણું બાકી છે, એ બપોર પછી થાય. જ્યાં હજી ઠામ ધોવાના હતા અહીંયા જે બહાર પડ્યા એ ધોવાના હે, ફ્રીજ લુવાની બાકી હે, બારી લુવી.
કાલે તો આજે
હા,
સગાઈમાં જવાનું છે.
કાલે હગાઈમાં તો હજે એ પસીના 2 દી તથા લગભગ વાઢાઈ આપણે તો પડે જાય ને.
હમ હમ
કાલે આ હગાઈમાં મારે જવાનું હોય કંડોળેથી કુણવદર.
હા,
અમારે આ કુણવદર મેરા થાય કે નહીં?
આવી આખી ત્યાં જ.
હા, અમારું જે અડધું કટમ કંડોળ હે ને ના છોકરાની હગાઈ છે.
હા,
તો એ હગાઈ કરવા કોણ વધારે આવે તો આ અમારે આ કોણ વધારે ટુકડું થઈ તો આથી જ ભેગા થઈ જાય.
હા.
આજે જો આ બધું હાર્યું હતું તો એ બધું વારવાનું બાકી છે, તો એ નથી વારે નાખા ના જ પછી ખાવા બેહવું. આ બધું અહીંયા જે લું એને ગોઠવવું.
બેટરીને ચાર્જિંગ.
તો જો અટાણે વાગ્યા 5:30 ને
अपनी अपना किन्ना चलावता।
ઓપનર એ જા માંડવી પાડેલી ને એટલે ચલાવવાનું છે.
રહોડાનું કામકાજ થઈ ગયું, રહોડું કમ્પ્લીટ કરી લીધું.
ए पापा મજૂર
મજૂરી આપણા હે કામ કરવા ગા, કામ કરીને આવી છે ને એટલે
અને હારી હારી આ કામ હાલતું હતું ઓપનરનું ફિટિંગ,
બીજે માંડવી ઉપાડવા ગા.
નવા ઓપનરમાં આ ફૂકણીનું ફિટિંગ હાલતું હતું ને,
ફૂકણીને ફિટિંગ કરી લીધું, ટેસ્ટિંગ કરી લીધું, બધું ચાલુ કરીને ટેસ્ટિંગ કર્યું અને રેડી હાલે.
ચાલુ કરી લીધું હતું. હા
એ ચડાવે અને ચાલુ કરી દેવાનું હોય તે ચાલુ કરવું હોય તે.
હા, જઈએ આંજુ તો બપોર પહેલાં તો ઝટ ઓપનર ચાલુ કરવું હતું ને.
ઓપનર ચાલુ કરી લીધું, ટેસ્ટિંગ કરી લીધું, બરાબર છે, બધું
હા, મેરા ઉપર પગા પાસે.
કમ્પ્લીટ છે, બધું હાલે રેડી.
હા
એ માંડવી પડાઈ જાય ને હુકાય એટલે સીધી કાઢવાની ચાલુ કરી દેવાની.
હા,
પપ્પા એ માંડવી હુકાઈ ગઈ ऐसा।
હજે નથી હુકાણી ભાઈ, હજે તો ઉપાડવાની બાકી છે, હુકાઈ ક્યાંથી ગઈ?
જઈને ઝટ ઓપનર ચાલુ કરવું તો ન જઈ. હે
रुको मैं आपको मैं दिखाता हूँ।
રૂકો, મેં આપકો મેં દિખાતા હું. ક્યાં દેખા ગયો તુમ?
ए पापा रुको, मैं आपको मैं कुछ दिखाता हूँ।
દિખાવ કામ.
इधर आओ, इधर आओ,
આલી હાલે તો જતા કામ તમને દેખાડે. ઉતાર છે.
इधर आओ।
હા
ए पापा इधर आओ,
કામ.
इधर आओ। ये માંડવી तो ये तो सूखी हुई है।
હા, સુખે ગઈ હતી. હા
हाँ, अब इस માંડવી को बाली है।
હા, એ આપણે કાલે ઉપાડવાની જ છે દીકા.
अरे
હા, એ બધી ની ઉપાડવાની છે,
एक काम करते इसको भी उपाड़ दे।
એને તો ઉપાડવી. જે આપણે આ રાંપ દેખાડી હાલા કરાવી છે આપણી રાંપ જ્યાં પડી આપણે દેખાડી હાલ વિડીયામાં.
आप ये कहाँ है? हाँ, ये यहाँ पे ही है, ये यहाँ पे चले।
આ રહી, આ રહી, આ ઈ ચાલુ જ છે. જ્યાં રહી જ્યાં રાંપ કરાવી, આખા ક્યારાની રાંપ હે.
ए पापा ये चले यहाँ,
આ રહી, જ્યાં રહી, જ્યાં પડી આ.
ये માંડવી ઉપાડે,
હા, એ માંડવી ઉપાડવાની જ છે. જે આપણે આ કાલે ફિટ કરે ને હાંકવી હો.
लेकिन क्या फिट करता।
જ્યાં રહી આ 70 ઇંચની રાંપ કરાવી ને એમાં આ સાફ્ટિંગ દોઢની સાફ્ટિંગ લગાડી એટલે ભાંગે નહીં. પરવા અમે એક 70 ઇંચની રાંપ હતી અમારા પાસે, પણ એ ભાંગે નાખી હતી. પછી આજુ ખરે આ દોઢની સાફ્ટિંગ લગાડી અને કરી. દાઢો જો આ આવે જાય ઉપરથી લાગીએ દાઢો, એટલે દાઢો કંઈ નડીએ નહીં. જઈએ ત્યાંથી પડ નહીં નહોતું.
अब मैं गिनूंगा नहीं।
હા, તો સડ જા.
मुझे बताओ।
કામ બતાવા?
मैं गिनने वाला हूँ।
હાથી તો હેઠો ઉતરે જા નહીં.
नहीं, मैं नहीं गिनूंगा।
<laughs> તો આ રાપ કાલે ફિટ કરે અને મુહૂર્ત કરી દઈએ કાલે. આ મોટા ખેતરની થઈ ગઈ રેડી, ત્યાં માંડવી કમ્પ્લીટ થઈ ગઈ, તો આણે ચાલુ કરી દઈએ પાડવાનું.
સીતારામ બધાય દૈરાની. તો અટાણે હે બપોરાનું ટાણું ને અમારે બપોરાનું અડધું જાજુ થઈ ગયું ને જે લાઈટ કરી અંધારું પડતું હતું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ ક્યાંક ન સોખવા ભીંડાનું તે રોટલા થોડે લીધા.
હા હા
હું કહ્યું થોડોક શીરો બનાવીએ, મહેમાન હે મા દીકરો જે મારે રોકાણા હે, રોકાઈ ગયા, નકર ભાગે જવાના ઉતા, પર રોક્યા કે વટાણે તડીકાના કાં જાય, બપોર પછી વ્યાં જજે.
હા હા હા, એ તડકો વહેલો થઈ જાય ને.
હા, પ્રોગ્રામમાં આવ્યા ને તે રોકાઈ ગયા.
રોકાઈ ગયા. અમે કંઈ બનાવ્યું નથી, પછી આજ એ જવાના હે ના કે કંઈક બનાવીએ તો ખરી, મહેમાન આવ્યા નહીં તે રવાના લોટનો હીરો બનાવ્યો.
હા હા, થોડુંક ઘી નાખે ને ફોરો ફોરો.
હા, થોડું એક જ ને.
એ ડાયટિંગ કરે. હા, નાસ્તો પીએ ને બહુ જાજુ ઘી વાળું તા મીઠું તા ન ખાય, તો પછી ગારક સીટ ડે હાલે, સીટ ડે કહેવાય ને.
હા હા, ચીટ ડે. હા
કારક કારક તો બધાય ખાતા.
હા, જે આશા એ 70 કિલો વજન ઓછો કર્યો.
હા, પેલાના ન થતા પેન્ટ ને શર્ટ ને ઈ કાલે પહેર્યા ઈ થેગા પૂરા, નકર ન થતા ઈ કે મને.
હા, એ થઈ ગયા. હા, 70 કિલો ઓછો કર્યો તો પછી તો થઈ જ જાય ને. હજુ તો કે કરવો મારે ઓછો. તો ભરેલ ભીંડાનું શાક હે, રોટલા કઢાઈ ગયા.
હા,
એ થોડુંક સલાડ મરવું પણ અંદાજે જરા કે.
જ્યાં કે હું કરવા ગઈ એમાં વધારે હતો ને ફૂડ.
હા, અમારો મહેમાન જાય હાસાને.
હાલો,
હાલો.
Bye bye.
Bye.
કેવા તો કેવા વાળા તમે?
मैं तुम्हारे में चाचा के घर आते रहूंगा। बाय।
ચાચા કે કરની ને મામા.
મામા કે ઘર, મામુ કે ઘર.
मम्मी, मामा,
હા હા,
bye bye.
Bye
જોઈએ, રાખવી તારે?
Bye bye.
રાખવી હોય તો લેતી જાય,
Bye bye.
ના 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 ના
બાંધવા જોતી હોય તો. હે
Bye bye.
ના ના, એ મારી આના હે ના ને જોત મારી
ठीक है तो
તડકો કી કરે જાય
આમ થઈ ગયા જોઈ.
बाय। मैं को टांग के घर ले जाना है।
એટલે.
રાખે દે, રહી જાય આગળ.
એક તા કીમા એમાં કા હમાય?
हमारी
લગડી છે નહીં અમારી.
हमारी अपनी हमारी है।
અમારી લગલાઈ છે. આ થઈ બતાવે.
અભી આ ભગી અભી તો કરવા દે.
હાથમાં આવે પછી રીએ કઈ.
એક મણી કર દે.
બાય.
બાય જયું.
બાય જયુ, આશા આવજો.
બાય.
રોકાવા આવજો હો.
દિવાળી કરવા આવજો હો.
હા હા, દિવાળી કરવા આવજો.
આ દિવાળી દિવાળી કરવા આવજો.
આમાં તું ન્યા આવજે હો ને.
હા, ઠીક હે. તું બી મેં પણ દિવાળી કરવા છે.
આવજો આશા, આવજો.
આવજો કીર્તિ.
હા,
આ ગામમાં બહુ ખોટી ન થતા હો, મોડું થઈ જાય.
આવજો આય. હા, ના ના, એમ નહીં થાય. હાલો બાય.
બાય બાય જયુ. એ બાય.
બાય જયુરી. એ જયુ.
એ જય બાય કે દે.
હાલો આવજો હો.
હા.
ધીરે ધીરે જાજે.
જાઓ.